દેશના સુપ્રસિદ્ધ સાહિત્યકાર જગદીશ ત્રિવેદીને રાષ્ટ્રપતિ એવોર્ડમાં મળેલ રોકડ રકમમાં અનેક રકમ ઉમેરી 11 લાખ રૂપિયાનું દાન શિવશા હોસ્પિટલને કર્યું. આજે સાંજે દેશનું સાહિત્ય ક્ષેત્રનું ઘરેણું કહેવાય તેવા જગદીશભાઈ ત્રિવેદીને દિલ્હીના વિજ્ઞાન ભવનમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સંગીત નાટ્ય અકાદમીનો રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો હતો. તામ્રપત્ર, શાલ અને 1 લાખ રૂપિયાનો પુરસ્કાર મેળવી સમાજસેવક જગદીશ ત્રિવેદીએ તરતમાં જ તેમાં 10 લાખ ઉમેરી સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં 11 લાખ રૂપિયાના ડિજિટલ એક્સરે મશીનનું દાન કર્યું હતું. આ એવોર્ડ વિતરણ સમારંભમાં કેન્દ્રના સાંસ્કૃતિક અને પ્રવાસી મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ વિતરણ સમારંભમાં કેન્દ્રના સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રી જી કિશન રેડ્ડી તથા કાયદો, ન્યાય અને પાર્લામેન્ટરી અફેર્સ અને સાંસ્કૃતિક મંત્રી અર્જુન રામ મેઘવાળ, સંગીત નાટ્ય અકાદમીના ચેરમેન સંધ્યા પુરેચા, સાંસ્કૃતિક મંત્રાલયના મહામંત્રી ગોવિંદ મોહન ખાસ હાજર રહી જગદીશ ત્રિવેદીને શુભકામના પાઠવી હતી.
किया जाता है।
आदरणीय देवी सज्जनों, इस तरह 2023 के सम्मान।